સતલાસણા તાલુકાના ગામડાઓમાં પણ મહિલાઓને વગર લોન લીધે નોટિસો મળી. ગઢવાડા પંથકમાં સુદાસના બારડવાસની મહિલાઓને વગર લીધે ત્રીસ હજારથી વધુ રકમની નોટિસો મળી. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના આગેવાનો સહિત સંગઠનના હોદ્દેદારો પણ પ્રજાની પડખે રહે તેવી સમગ્ર ગામડાઓમાં લોકમાંગ ઉઠી છે. શ્રી મહિલા સેવા સહકારી બેંક લિમિટેડ, એલિસ બ્રિજ, અમદાવાદની મહેસાણા શાખા કરોડો રૂપિયાનો ફ્રોડ થયાની સામે આવ્યું છે. બેંકમાંથી સુદાસના સહિત ઉત્તર ગુજરાતના અનેક ગામોમાં આધાર કાર્ડ કે અન્ય ડોક્યુમેન્ટના આધારે લોન બેંકના કોઈ જાણભેદુ દ્વારા કરોડો રૂપિયાનો ચૂનો લગાડ્યાનો કિસ્સો સામે આવ્યો છે. લાભાર્થીઓને બેંકમાંથી નોટિસ આવતા બહાર આવ્યું છે. લાભાર્થીઓને લોન લીધા વગર બેંકમાંથી નોટિસો આવતા સુદાસના ગામમાં ભારે હોબાળો સર્જાયો છે. આ બાબતે ઉચ્ચ લેવલે તપાસ થાય તો કરોડો રૂપિયાનું એક વધુ બીઝેડ કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.